આજરોજ નંદેસરી ખાતે 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે ગામડાઓના વિકાસ સંદર્ભે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય રીતે ગામડાઓને પછાત માનવામાં આવે છે, પરંતુ ગામડાઓના વિકાસ સંદર્ભે આજ રોજ 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે નંદેસરી ખાતે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામડાઓના વિકાસ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. યોજાયેલ ગ્રામસભામાં નંદેસરી તેમજ આસપાસના ગામો જોડાયા હતા અને તેમને નડતા પ્રશ્નો મૂક્યા હતા. ગામડાઓ દ્વારા મૂકવામાં આવેલ પ્રશ્નોને ગ્રામસભામાં આવેલ હોદ્દેદારો અને અધિકારીઓ સરકાર સુધી મોકલવાની બાહેધરી આપવામાં આવી હતી. ગ્રામસભામાં મિનિસ્ટ્રી ઓફ વિલેજ ડેવલપમેન્ટના કન્સલ્ટન્ટ, તાલુકા વિકાસ અધિકારીઓ, ડેપ્યુટી જિલ્લા વિકાસ અધિકારી તેમજ સરપંચ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે નંદેસરી ગ્રામ પંચાયત ખાતે એનઆઈએ હોલમાં 2જી ઓક્ટોબરે ગાંધી જયંતિ નિમિત્તે ખાસ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ સ્વચ્છતા હી સેવા અને જીપીડીપી પ્લાન અંતર્ગત ગ્રામ પંચાયતને પોતાનું ફંડ આપવામાં આવે છે. તેના ગ્રામજનો દ્વારા તે વિકાસના કામોના સૂચનો લેવા અને તેનું અમલીકરણ કરવા માટે ખાસ સભા બોલાવવામાં આવી હતી. જે સભા આજની ગ્રામ સભાની અંદર મિનિસ્ટ્રીમાંથી, પંચાયતી રાજ મિનિસ્ટરમાંથી, દિલ્હીથી પંચાયતી મિનિસ્ટર કન્સલ્ટિંગના બે અધિકારી પણ આવ્યા હતા. જિલ્લા કક્ષાએથી ડેપ્યુટી ડીડીઓ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ અને હિસાબી અધિકારી સાહેબ વસાવા સાહેબ પણ હાજર રહેલા હતા. ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનો, સિનિયર સિટીઝનોનો ખાસ આ પ્રોગ્રામમાં ભાગ લેવાથી કાર્યક્રમ ખૂબ જ સારો રહ્યો હતો અને ગ્રામ પંચાયતના તમામ સભ્યો, બોડી અને બધાના સહકારથી આજની ગ્રામસભા ખૂબ સારી રીતે પરિપૂર્ણ થઈ છે. તે બદલ હું નંદેસરી ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનોનો ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.